નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આર પગી અને આજે આપણે એક એવા મુદ્દા ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે આજે બાવળા તાલુકાના રોહિકા ગામ ખાતે જે ઘટના ઘટી છે તે ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે જો તમારા ઘરની અંદર કોઈ વૃદ્ધ મા બાપ રહેતા હોય અને જે એકલા રહેતા હોય એના માટે ખાસ કરીને આ વિડીયો છે. આ સ્ક્રીન ઉપર જે માજી તમને દેખાઈ રહ્યા છે તેમની સાથે આજે એક એવી ઘટના બની છે જે ઘટના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આવનારા સમયની અંદર દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ખાસ ધ્યાન રાખવું કે કોઈ તમારા ઘરની દિવાળી ના કરી જાય. આજે સ્ક્રીન ઉપર માજી અને દાદા દેખાઈ રહ્યા છે, તેમની એક ગઠિયો ચોર દિવાળી કરી ગયો છે. દિવાળી 2 તોલા સોનાના દાગીનાની કરી ગયો છે. તમને માતાજીનું નડતર છે અને તમને હું મટાડી દઈશ એમ કરી ઠગાઈ કરી અને ગામડાના ભોળા આ વૃદ્ધ માજી અને વૃદ્ધ દાદાને છેતરપિંડી કરી 2 તોલાના દાગીના લઈને ફરાર થઈ ગયો છે. જો આ માજી શું કહી રહ્યા છે અને સાંભળો. શું નામ તમારું?
વાલીબેન.
તમે કઈ જગ્યાએ ગયા હતા?
ગણપતિએ.
ગણપતિ. કોણ?
છોડીને બે.
એવું શું બન્યું હતું?
ગણપતિ દર્શન કરીને વળ્યા. પછી એ મને અહીંયા ઉતારી અને એ જઈ ધોળકા અને કે બા જતી રહી ગઈ. તે મને સાધન કઈ મળ્યું નહીં એટલે હું હાલતી આવતી હતી. પછી આગળ ઓલી મોટી ડીબ આવે છે ને એ એટલે લગણી માણા મને ભટકાણો તો કે માજી બેસી જાઓ.
એની પાસે શું હતું?
હે,
બાઈક હતું શું હતું?
બાઈક હતું. પછી મને એક બે પછી મને મારો બેટો પૂછવા માંડ્યો તો કે તમને મહણી મેલડી નડે છે, હું 3.5 દીમાં તમને મટાડી દઈશ એવું એને કીધું.
બરાબર.
ડોહાન સુવાર હું કે ખાતો નથી કે નરું પાણી પીવું.
બરાબર.
એવું કીધું મને. પછી મને અહીં ઉતારી.
ક્યાં ઉતાર્યા તમે?
માર્ગમાં.
માર્ગમાં ઉતાર્યા. પછી
મેં કીધું તમે ભાઈ જતા રહો, હું જતી રહી. તારી આમ ફરીને આવ્યો. પાછો મને બે આવી જાવ મને કે તમારે ઘર લગન મેકી જવું કે તમારે હલાશે નહીં કે. આ આવ્યો તો ખર્ચી વાંકેલી હતી, પછી આ ડોહા એ ઉગાડી તો સીધા ઘરમાં જઈને બેસી ગયો. અને આ ડોહા બેઠા હતા. પછી મને કે તોળું લુગડું લાવો. એ પછી આમ આમ કરવા માંડ્યો, આમ આમ એને આમ આમ કર્યું. એ ગમે એ કર્યું હોય, પછી ડોહાના માથે આમ કર્યું એને, એ ગમે એ કર્યું હોય. પછી મને કે તમે ધોળું લુગડું ગોતતા આવો. તે મને ધોળું લુગડું લેવા મેકલ્યું.
પછી તો ગાંઠું વાળવા માંડ્યો. પછી મને કે તમે દીવો કરો કે, દીવો લાવીને અહીં કરો કે. મેં અને પછી કે તમે અહીં ઘર ફરતો આંટો મારો કે, મને એવું કીધું. તે મેં દીવો કર્યો. તાર તો હું વળીને આવી તાર ડોવાની વીંટીયું કાઢી લીધી મેં. એવું કર્યું. તારી નીકળી ગયો બારો. પછી ગાંઠું વાળી અને મને કે આ રહ્યું ને, આ પોટલી તમારે છોડવાની નહીં, પટારામાં મેલ દો મને કે. તે પટારામાં મેલી ખૂણામાં. તો પછી આ ડોહાને હુજ્યું એવું કે એ ગાંઠ તો તું છોડ મને કે છે. તે મેં ગાંઠું છોડી, તમે એ વીંટ્યું નહીં બે અને કાપે નહીં બે.
બધું થઈને કેટલાનું?
બે. તો હું પછી હું આમ જોયું તારે એ જતો રહ્યો બરોબર. તારે દોટ કાઢી પણ હું ભેગો થાય મને, હું કેટલી દોટ કાઢું, આટલામાં ક્યાંય કૂટન નતા.
બરોબર.
કાપ કેટલા તોલાના હતા?
અડધા તોલાના તો હોય જ ને.
અને વીંટીઓ બે થઈને 2 તોલા ખરું?
2 તોલા, 2 તોલા.
પછી તો પોલીસને જાણ કરી તમે?
હા, જાણ કરી છે પોલીસને.
આવી હતી પોલીસ?
હા.
શું કીધું પોલીસે?
એ જ કે જડી જશે કે.
સાહેબ અહીંયા આવ્યા હતા.
પણ તા લઈ ગયા થેલી બે હેડ ન્યા. એવું કર્યું.